તો આ તરફ ઊંઝા ઉમિયા માતા સંસ્થાનના પ્રમુખનું નિવેદન, જ્યાં સંસ્થાન પ્રમુખ બાબુભાઈ પટેલનું દાતાને લઈને નિવેદન અને બાબુભાઈએ અનેક સંસ્થાઓને કરોડોનું દાન આપ્યું છે. દાતા હંમેશા ઉપર હોય, દાન લેનાર હાથ હંમેશા નીચે હોય, નીચેનો હાથ ચોખ્ખો છે કે નહીં તે દાતા હંમેશા જોતા હોય છે. જો હાથ ખરડેલો હોય તો દાતા હંમેશા બ્રેક મારતા હોવાનું પણ બાબુભાઈએ જણાવ્યું હતું. અને દાતાને ખબર હોય છે કે મારા પૈસા આડાઅવડા ન વપરાય અને દાતા પણ દાનનો સદુપયોગ થાય તેની ચિંતા કરતો હોય છે.
રાજકીય લાભ ખાટવા, સમાજમાં મોટા દેખાવા અમુક લોકો મોટી મોટી દાનની રકમ લખાવી દે છે, પરંતુ રકમ લખાવ્યા બાદ એ રકમ આપતા નથી. આવું વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના જે પ્રમુખ છે આરપી પટેલ એમને કહ્યું હતું. આપણી સાથે વાત કરવા ઊંઝા ઉમિયા ધામના પ્રમુખ બાબુભાઈ જમનાભાઈ પટેલ આપણી સાથે છે. બાબુ કાકા, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું. બંને સંસ્થાઓ મા ઉમિયાની સંસ્થાઓ, ત્યાંના પ્રમુખે આવું નિવેદન આપ્યું, શું કહેવા માંગતા હતા? કોના પર એ આંગળી ચીંધવા માંગતા હતા?
એ જેની ઉપર ચીધે એની ઉપર. મને કોઈ, મારે તો અડતાલીસ વર્ષ રાજકારણમાં થયા, અડતાલીસ વર્ષ. હું મારા બાપાએ દાતા હતા, મારા દાદા દાતા હતા અને હું એ દાતા છું.
તમારા છોકરાઓ છે,
ઉપરવાળાની ઉપરવાળાની મારી ઉપર, અમારી ઉપર મહેરબાની છે. મારી મર્યાદા પ્રમાણે હું ચાલું છું.
તમે આટલા વર્ષથી સંસ્થાઓ ચલાવો છો, તમને ક્યારે ખરાબ અનુભવ થયો કાકા?
મને ક્યાંય અનુભવ ખરાબ નહીં થયો. હું તો કેટલીય સંસ્થાઓમાં છું. હું શૈક્ષણિક સંસ્થાઓમાં કેટલી જગ્યાએ છું. હું દાન પણ મેં શૈક્ષણિક સંસ્થાઓમાં ખૂબ આલેલા છે અને મને રસ શૈક્ષણિક સંસ્થામાં દાન આપવામાં વધારે છે. હું દીકરા દીકરીઓ પણ ભણાવું છું. હું દીકરા દીકરીઓ ભણાવું છું, ડૉક્ટર બનાવું છું. ગરીબ કોઈ પણ સમાજની દીકરી હોય કે દીકરો હોય તો હું ભણાવું. મેં કેટલાય દીકરા દીકરીઓને ભણાયા, ડૉક્ટરો બનાવ્યા, વકીલ બનાવ્યા.
આ ઘટના પછી તમે કોઈ સમાજ લેવલે કોઈ મેસેજ આપવા માંગશો?
આમાં કઈ શું મેસેજ, શાનો મેસેજ? કોઈ ઘટના અમને જ લાગતી નથી. જ્યાં લાગતી હોય એને બરોબર છે. અમને બધું સરસ ને સારું ને સારું લાગે છે અમને કે
એમને કહ્યું કે રાજકીય લાભ ખાટવા માટે, આમ જોવા જઈએ તો ધાર્મિક સંસ્થા અને રાજકારણ બધા લોકો અલગ અલગ કરતા હોય છે, તમે અલગ જ કરતા હશો, રાજકારણ અલગ વિષય છે, સંસ્થા અલગ, તો પછી આવું સ્ટેટમેન્ટ કેમ કાકા?
એ એમને જોવાનું. મને તો અડતાલીસ વર્ષ, પચાસ વર્ષ રાજકારણમાં થયા, એમની સંસ્થાને બે પાંચ વર્ષ થયા છે કે જે કંઈ થયા હોય. મને પચાસ વર્ષથી રાજકારણમાં છું, મને ક્યારેય આવો અનુભવ થયો નથી. રાજકારણી રાજકારણી છે.
તમે તમને સંસ્થા ચલાવવાનો બહોળો અનુભવ છે, કેવી રીતે સંસ્થાઓ ચાલે, કેવી ઇમેજથી સંસ્થા ચાલે?
સંસ્થા બધાને આપણી ઉપર વિશ્વાસ હોવો જોઈએ.
દાન દેનારને પણ આપણી પર વિશ્વાસ હોવો જોઈએ. આપણે સંસ્થા એવી રીતે ચલાવવી જોઈએ કે જ્યાં જઈએ ત્યાંથી પાછા જ ના આવીએ, દાન લેવા જઈએ ત્યાંથી પાછા જ ના આવીએ, એવી સંસ્થા ચલાવવી જોઈએ એવું મારું માનવું છે.
ઊંઝા ઉમિયાધામ મંદિરના પ્રમુખ બાબુભાઈ જમનાભાઈ પટેલ કહેવું છે કે જ્યારે દાન લેવા જાઓ ત્યારે તમારો હાથ નીચે હોય છે. અમે તો કોઈ દિવસ દાન લેવા ગયા હોય ત્યાંથી દાન લીધા વગર પાછા નથી આપ્યા. લોકોએ અમારી ઇમેજને ખૂબ સારી રીતે ઓળખે છે. તમારી ઇમેજ સારી હશે, તમારા હાથ ચોખ્ખા હશે તો દાનમાં રકમ મળતી રહેશે. અમદાવાદના સોલામાં ચૌદસો કરોડના ખર્ચે પ્રોજેક્ટ તૈયાર થઈ રહ્યો છે. પૈસાની કોઈ કમી નથી. અમારી સંસ્થામાં તો સમયસર દાન આવી જ જાય છે. કોઈ લખાવે તો થોડો સમય આગળ પાછળ થાય છે, પરંતુ આ સંસ્થામાં કોઈ તકલીફ નથી. આરપી પટેલનું નિવેદન પર બાબુભાઈ જમનાભાઈ પટેલે એક જ વાત કરી છે કે તમારા હાથ ચોખ્ખા હોવા જોઈએ તો દાનની રકમ સમયસર આવી જાય છે. કેમેરા પર્સન ભાઈ મોહન સાથે કિશન કાટેલિયા, Gujarat First, અમદાવાદ.